નમસ્કાર દોસ્તો, murlidharfarming યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ કે આપણે જે magfaliમાં છેલ્લો ડોઝ છે એ કઈ દવાનો કરવો જોઈએ કે જેથી આપણી magfali છેલ્લે સુધી લીલી પણ રહેશે અને આપણી magfaliમાં જે નીચે ડોડવા છે એ એકસાથે બધા ડોડવા એ સારી રીતે પાકી જાય અને વજન પણ સારો થાય. તો એના માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, તો વિડીયોમાં તમે છેલ્લે સુધી રહેજો અને વીડિયો સારો લાગે તો લાઈક કરજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે magfali જે આપણે અત્યારે જે ખેડૂતોને એક મહિનાની વાર હોય હાર્વેસ્ટિંગની, તો અત્યારે આપણે છેલ્લો ડોઝ છે એ કરતા હોય છે. તો છેલ્લા ડોઝમાં ઘણા ખેડૂતોને એક પ્રશ્ન હોય છે કે આપણે કયું ફૂગનાશક છાંટવું, એની સાથે કયું આપણે એનપીકે ગ્રેન્યુઅલ ખાતર છાંટવું જોઈએ અને એની સાથે મિક્સ કરીને છાંટી શકાય કે અલગ છાંટવું જોઈએ, કે કયા ફૂગનાશક સાથે મિક્સ કરવું કે ના કરવું, એવા ઘણા સવાલ હોય છે. તો એના વિશે પણ આપણે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં આપણે magfaliમાં તમારે એક મહિનાની વાર હોય હાર્વેસ્ટિંગની, અત્યારે આપણા magfali છે એ બાવીસ નંબર છે અને અંદાજે પંચ્યાસી કે સિત્યાસી દિવસ જેવો સમયગાળો થઈ ગયો છે, એટલે કે ત્રણ મહિનાની આજુબાજુ તમે ગણી શકો છો. તો હજી આ magfali છે આરામથી છે એ પાંત્રીસ દિવસ તો આપણે હાર્વેસ્ટિંગની સમય છે લાગવાનો જ છે. તો આમાં આપણે છેલ્લો આપણે ડોઝ કરવો હોય તો કઈ દવાનો આપણે કરી શકાય છીએ એના વિશે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં આપણે magfaliને હે બને એટલો હે લીલી રાખવાનો પ્રયત્ન કરવાનો હોય કે જેથી આપણે magfali જો લીલી રહેશે તો જ એનું જે પાંદ ઉપર છે ક્લોરોફિલ છે એ વધારે બનશે અને નીચે ડોડવા છે એને વધારે પોષણ મળશે. ખાલી તમે આપણે કોઈ પણ એવા જે ગ્રેન્યુઅલ ખાતરને સ્પ્રે કરી દઈએ પણ ઉપરથી magfaliમાં જો તમારે રાતડ કે ગેરું કે એવું કોઈ વધારે પ્રશ્ન આવી જાય તો એના કારણે હે તમારું એ દવાનો ડોઝ છે વેસ્ટ થઈ શકે છે. તો એના માટે તમારે પહેલાં ફૂગનાશક છે એ સારી છાંટવી જોઈએ છે. અને બીજું એ કે એની સાથે આપણે ગ્રેન્યુઅલ ખાતરમાં હે તમે જીરો જીરો પચાસનો ઉપયોગ કરી શકો છો અને એની પ્લસ તમે બોરોન પણ એમાં એડ કરી શકો છો, અથવા તમે કેલ્શિયમ નાઇટ્રેટ અને પ્લસ બોરોન પણ એડ કરી શકો છો, અને અથવા માર્કેટમાં બધાના કોમ્બિનેશન પણ તમને મળી જશે, તો તમે એ પણ એડ કરી શકો છો. તો હવે આપણે વાત કરીએ કે ડોઝનું કોમ્બિનેશન કઈ રીતે આપણે કરવું જોઈએ અને બંનેને મિક્સ કરી શકાય કે નહીં. તો આમાં જે ઘણા ફૂગનાશક એવા છે કે એની સાથે જો તમે જીરો જીરો પચાસ આપણે જે પોટેશિયમ આવે છે એ તમે મિક્સ કરશો તો એ આ જે ફૂગનાશક છે એનું રિઝલ્ટ છે ઓછું થઈ જાય છે. એનું કારણ છે કે પોટાશ એવી વસ્તુ છે એ કોઈ પણ જે આપણે લિક્વિડ દ્રાવણ હોય છે ફૂગનાશકનું એને ફાડી નાખે છે, એટલા માટે એ અલગ છાંટવું પડે છે. પણ ઘણા ફૂગનાશક એવા છે કે તમે એને મિક્સ કરીને છાંટી શકો છો. ખાસ કરીને જે આપણે પાવડર ફોર્મમાં આવતા હોય, એટલે કે ડબલ્યુ પી ફોર્મમાં કે અથવા ડબલ્યુ જી ફોર્મમાં આવતા હોય, તો એવા આપણે ફૂગનાશક છે છાંટી શકાય છે. જેમ કે તમે netivo પ્લસ જીરો જીરો પચાસનો સ્પ્રે કરી શકો છો, સૌથી બેસ્ટ કોમ્બિનેશન રહેશે અને બંનેનું તમે મિક્સ કરીને છાંટશો તો તમને રિઝલ્ટ પણ સારું મળશે અને કામ પણ બહુ સારું છે. એની જગ્યાએ તમે ટેબુ સલ્ફર અને જીરો જીરો પચાસનો ઉપયોગ કરી શકો છો, અથવા તમે netivo પ્લસ કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનનો ઉપયોગ કરી શકો છો, અથવા તમે ટેબુ સલ્ફરનો પણ કેલ્શિયમ નાઇટ્રેટ સાથે મિક્સ કરીને સ્પ્રે કરી શકો છો. પણ ઘણા ફૂગનાશક એવા છે, ખાસ કરીને તમારે લિક્વિડ જે ફૂગનાશક આવે છે આપણે લિક્વિડ ફોર્મમાં, તો એવા ફૂગનાશકને તમારે હે જીરો જીરો પચાસ સાથે એ છાંટવું ના જોઈએ. તમે એ ટ્રાય કરી શકો છો કે એકાદું આપણે પંપ આવે છે પંદર લીટરનો, એમાં તમે દ્રાવણ બનાવી અને મિક્સ કરી અને થોડી વાર તમે જોઈ શકો છો કે એમાં આપણે કોઈ દ્રાવણમાં હે દ્રાવણ આપણું ફાટે છે કે પછી કોઈ જાડા ફોદા થઈ જાય છે કે એ રીતનું જો તમને એમાં જોવા મળતું હોય તો તમારે છાંટવું ના જોઈએ. બાકી જો તમે પાંચ દસ મિનિટ સુધી એને મિક્સ કરીને રાખો અને એમાં તમને કોઈ ફેરફાર ના જોવા મળે તો તમે છાંટી શકો છો. પણ અને ઘણા એ અત્યારે જે સારા ફૂગનાશક છે તો એ ફૂગનાશકને તમે જીરો જીરો પચાસ સાથે છાંટી શકો છો, એમાં તમને રિઝલ્ટ મળશે. પણ ઘણા ફૂગનાશક સાથે એ નથી કામ કરતું, તો એ બને ત્યાં સુધી આપણે જીરો જીરો પચાસને તમે અલગ છાંટશો તો વધારે સારું રહેશે. પણ પાવડર ફોર્મવાળા છે એને તમે જીરો જીરો પચાસ સાથે છાંટી શકો છો અને એનું રિઝલ્ટ પણ તમને સારું મળશે. એમાં ખાસ કરીને મેં તમને આજે કોમ્બિનેશન બે કીધા, netivo પ્લસ જીરો જીરો પચાસ અને ટેબુ સલ્ફર પ્લસ જીરો જીરો પચાસ, આ બેનું તમને રિઝલ્ટ બહુ સારું મળશે. અને બને તો તમે netivo પ્લસ જીરો જીરો પચાસનો જ ઉપયોગ કરજો. એનું કારણ છે કે netivo એ સૌથી સારામાં સારું ફૂગનાશક છે, ક્યુરેટિવ અને પ્રિવેન્ટિવ બંને રીતે કામ કરે, એટલે રોગ આવ્યા પહેલાં પણ કામ કરશે અને રોગ આવ્યા પછી પણ એને અટકાવવાનું કામ કરે છે. એટલા માટે નેટિવોનો તમે ઉપયોગ કરી શકો છો. અને તમે જીરો જીરો પચાસનો ઉપયોગ કરો એટલે તમારી જે મગફળીમાં નીચે દોડવાનું છે એ બંધારણ સારું બનશે અને એકસાથે બધા દોડવા છે સારી રીતે પાકી જશે અને રાતળને ગેરું પણ નહીં આવે અને તમારી magfali છેલ્લે સુધી લીલી પણ રહેશે. એટલા માટે તમારે આ ડોઝ છે તમારે જરૂર કરવો જોઈએ. અથવા જો તમે લિક્વિડ ફૂગનાશક જો તમારે છાંટવું હોય અલગ રીતે તો તમે BASF પ્રયાક્ષરનો ઉપયોગ કરી શકો છો, અથવા તમને બીએસએફનું ઓપેરા મળી જતું હોય અત્યારે જૂના સ્ટોકમાં તમને, તો તમે એ પણ છાંટી શકો છો. અથવા તમારે પાવડર ફોર્મમાં તમને સુમિટોમો કંપનીનું સ્વાધીન કરીને આવશે તો એ પણ તમે છાંટી શકો છો. જીરો જીરો પચાસ સાથે તમે ડાયરેક્ટ મિક્સ કરીને પણ છાંટી શકો છો. અથવા તમે ક્રિસ્ટલ કંપનીનું મેન્ટોર કરીને આવે છે, એ ફૂગનાશક પણ તમે છાંટી શકો છો, પણ તમારે એને જીરો જીરો પચાસ સાથે એ છાંટવું નહીં મેળ આવે, તમારે અલગથી જ છાંટવું પડશે, કારણ કે એ લિક્વિડ ફોર્મમાં આવશે અને એ બંનેનું કોમ્બિનેશન છે એ નથી થતું એટલા માટે. તો તમે આવી રીતના કોઈ પણ એક કોમ્બિનેશન કરી અને અત્યારે છેલ્લો ડોઝ છે આપણે અત્યારે કરી દેવો જોઈએ. બીજું ઘણા ખેડૂતોને એક પ્રશ્ન હતો કે જે આપણે જીરો જીરો પચાસ આવે છે એ ઓગળતું નથી દ્રાવણ બનાવવા માટે, તો એના માટે સિમ્પલ તમારે એ કરવાનું છે કે તમારે જે એક કિલાનું પેકિંગ આવે છે તો એક કિલાનું પેકિંગને તમારે થોડુંક ગરમ પાણી કરવાનું છે, એટલે બહુ ગરમ નથી કરવાનું, થોડુંક ટેમ્પરેચર તમારે ગરમ પાણીમાં કરી અને એમાં તમે જો એમાં જીરો જીરો પચાસનું જે એનું જે પાવડર આવે છે એ તમે નાખશો એટલે સારી રીતે ડાયરેક્ટ છે એ બે મિનિટમાં ઓગળી જશે. બાકી તમે ઠંડુ પાણી જેટલું હશે એમાં તમને જીરો જીરો પચાસ છે ઓગળવામાં થોડોક પ્રોબ્લેમ આવી શકે છે, એટલા માટે ગરમ પાણીમાં તમે ઓગાળી શકો છો. અને પછી સ્પ્રે કરવામાં તમારે એને ઠંડુ પાડવું જરૂરી છે અને એટલું ગરમ પણ નથી કરવાનું, થોડુંક એવું આપણે ગરમ કરવાનું હોય કે જેથી એ ઓગળી જાય. એટલે આ રીતે તમે જીરો જીરો પચાસને ઓગાળીને પણ સ્પ્રે કરી શકો છો. પછી ઘણા ખેડૂતોને એવો એક પ્રશ્ન હતો કે આપણે ફુવારા સાથે પણ જીરો જીરો પચાસને છે એડ કરીને આપી શકીએ કે નહીં, તો ફુવારામાં તમારે આપવાનું કાંઈ ફાયદો નથી. એનું કારણ છે કે ફુવારામાં તમે આપશો એટલે એક ધારું પાણી નીચે જમીનમાં ઉતરી જવાનું છે, એટલે મગફળીના પાનમાંથી કોઈ થ્રુ છે એ જીરો જીરો પચાસ છે એ કોઈ લે લઈ શકશે નહીં, એટલા માટે તમારે હે જીરો જીરો પચાસને સ્પ્રે જ કરવાની જરૂર વધારે આગ્રહ રાખવો જોઈએ. જીરો જીરો પચાસ છે એવી વસ્તુ છે કે એ મગફળીના પાન દ્વારા છે એના છોડમાં પોષણ તરીકે મળે છે, તો એટલા માટે આપણે ફુવારા સાથે કે નીચે તમે પાણી સાથે એ આપવાનો કોઈ મતલબ નથી. અથવા તમે જે સલ્ફર આવે છે નેવું ટકા કે એંસી ટકા કે એ તમે સલ્ફર આપી શકો છો, એ ડાયરેક્ટ જમીનમાં ઉતરી જશે તો પણ તમને ફૂગમાં એક સારો રિઝલ્ટ મળશે. તો આ રીતે એ તમે છેલ્લો ડોઝ છે એ મગફળીનો કરી શકો છો. તો આ વીડિયો તમને સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.